અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં નેશનલ ટેલેન્ટ સર્ચ પરીક્ષામાં સફળ થયેલા તેજસ્વી તારલાઓનું અંજુમન સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ સંસ્થા દ્વારા ગત નવેમ્બર વર્ષ બે હજાર ત્રેવીસમાં છવ્વીસ રાજ્યોમાંથી પંચાવન હજાર વિદ્યાર્થીઓએ સ્કોલરશીપ માટેની નેશનલ ટેલેન્ટ સર્ચ એક્ઝામમાં ભાગ લીધો હતો. તો ધોળકા કેન્દ્રમાંથી ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી પચાસથી વધુ માર્ક્સ મેળવીને કુલ સોળ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, જેને લઈ આ તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભનું આયોજન તાલુકાના અંજુમને નવજવાન સંસ્થા દ્વારા અંજુમન બિલ્ડિંગમાં કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે એએમપીના પ્રતિનિધિઓ ઇમ્તિયાઝભાઈ શેખ અને હૈદરબેગ મિર્ઝા, મોહમ્મદી તાલીમ કમિટી તાલુકાના સેક્રેટરી ઉસ્માન અગીની શેખ, નિવૃત્ત આચાર્ય ઉસ્માનભાઈ શેખ, મોહમ્મદી પ્રાથમિક શાળા તાલુકાના આચાર્ય મુસ્તાકભાઈ મંસૂરીએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે સ્કૂલ કેટેગરીના ત્રણ અને જુનિયર કોલેજ કેટેગરીના ત્રણ વિદ્યાર્થીઓને શિલ્ડ, ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે બાકીના દસ વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા. તો આ પરીક્ષામાં ગુજરાત રાજ્યમાં દ્વિતીય ક્રમે અને ધોળકા તાલુકાના કેન્દ્રમાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થનાર મોહમ્મદી કોન્વેન્ટ હાઈસ્કૂલ ધોળકાની ધોરણ અગિયાર સાયન્સની વિદ્યાર્થીની ઘાંચી ઉર્ફાબાનુ મકસુદભાઈનું ધોળકા અંજુમન નવજવાન સંસ્થાના પ્રમુખ વશી હૈદર પીરઝાદાના હસ્તે વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધોળકા અંજુમન નવજવાન સંસ્થાના હોદ્દેદારો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.